નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. વડાલી તાલુકાના દામડી ગામના વતની એવા સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારના દીકરા ભરતભાઈ પટેલની સાથે ખબર વડાલી અસર વડાલીના મળવા જેવા માણસ અંતર્ગત આવો જાણીએ ભરત પટેલના મનની વાત.
નમસ્કાર. ખબર વડાલી અસર વડાલીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. ખબર વડાલી અસર વડાલીના ડિજિટલ પ્લેટફોર્મ પર અમે એક અનોખો કાર્યક્રમ દર સપ્તાહે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જેના ભાગરૂપે મળવા જેવા માણસમાં આજે એક એવા વ્યક્તિત્વ સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છે કે જે કદાચ તેમના પિતાના નામ સાથે જોડાયેલું નામ એટલે કે ભરતભાઈ પટેલ. એમના પિતાનું નામ સ્વર્ગસ્થ જેવી પટેલ. આ જેવી પટેલ આ દુનિયાની અંદર 11/6/2023ના દિવસે તેમનો જે દીપક હતો તે ભગવાને પોતાની પાસે લઈ લીધો, ત્યારે જેવી પટેલ એ નામ સૌ કોઈના મોઢે છવાયેલું જોવા મળે છે. ત્યારે જેવી પટેલના વ્યક્તિત્વની વાત કરવામાં આવે તો જેવી પટેલ સહકારથી સરકાર સુધી અને રાજકારણથી સમાજકારણ સુધીનું એક ઉમદા વ્યક્તિત્વ. સ્વર્ગસ્થ જેવી પાટીદાર જન્મથી જ નેતૃત્વનો ગુણ ધરાવનાર અને સમોવાળિયા સ્વભાવ, તમામ લોકોની સાથે હળીમળી અને રહેવાનો અને જીવવાનો જેનો જીવન મંત્ર હતો, સેવાનો જેનો જીવન મંત્ર હતો અને વડાલી નહીં, ગુજરાત નહીં, પણ સમગ્ર વિસ્તારની અંદર અને પંથકની અંદર દાનવીર ભામાશા જેવું બિરુદ જેને મળ્યું હતું એવા સ્વર્ગસ્થ જેવી પાટીદારના દીકરા ભરતભાઈ પટેલ આપણી સાથે છે. ત્યારે વધુ વાત કરવામાં આવે જેવી પાટીદાર ની બાબતમાં તો જેવી પાટીદાર તેમનો જે વતન હતું તે વડાલી તાલુકાનું ધામડી ગામ. ધામડી ગામમાં તેઓ સરપંચથી લઈ અલગ અલગ દૂધ મંડળી, સેવા મંડળી હોય તેની અંદર ડિરેક્ટર તો ક્યારેક ચેરમેન સહિત તેઓ સાબર ડેરીની અંદર સહકારના રાજકારણની અંદર પણ તેમણે ઘણું કાઠું કાઢ્યું છે. ત્યારે તેઓ સહકારની અંદર સાબર ડેરીમાં વર્ષો સુધી ડિરેક્ટર રહ્યા અને તેઓનું ડિરેક્ટર ચાલુ હતા અને અકાળે અવસાન થયું હતું. ત્યારે તેઓ અલગ અલગ જગ્યાઓની વાત કરવામાં આવે તો માર્કેટ યાર્ડની અંદર તેઓ વર્ષો સુધી ચેરમેન અને ડિરેક્ટર તરીકે રહ્યા. વડાલી સહકારી જીનની અંદર પણ તેઓ ડિરેક્ટર તરીકે રહેલા છે. ત્યારે ખૂબ મોટી વાત કહી શકાય તો તેમને સતત 18 વર્ષ સુધી વડાલી બારગામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ તરીકે પણ સેવાઓ આપેલી છે, જેને આજે સૌ કોઈ યાદ કરે છે. વડાલી પંથક જ નહીં, સમગ્ર ગુજરાતની અંદર તમામના મોઢે સ્વર્ગસ્થ જેવી પાટીદારનું નામ આજે પણ જોવા મળે છે. ત્યારે આ જયંતિભાઈ પાટીદારના દીકરા ભરતભાઈ પટેલ, જેમના જવાથી તેમના ઉપર કેટલી મોટી જવાબદારી, તેઓ આગળ શું કરવા માગે છે અને ભરતભાઈ પટેલ પોતાને ક્યાં જોવા માગે છે તે બધી બાબતોની વાત આપણે ખબર વડાલીના ડિજિટલ માધ્યમમાં આજે આપણે કરવાની છે. નમસ્કાર ભરતભાઈ, ખબર વડાલી તરફથી. તો આપ પહેલા એ જણાવો કે જયંતિભાઈ પટેલ 11/6/2023ના દિવસે આ દુનિયા છોડીને ગયા, તે વખત પછીથી આપના ઉપર કેટલી મોટી જવાબદારી?
નમસ્કાર.
મારા પિતાશ્રી 11/6 એમના અવસાન પછી મારા ઉપર એમની અલગ અલગ જે જગ્યાઓ હતી એની ઘણી બધી જવાબદારીઓ મારા ઉપર આવી છે અને એ બધી જવાબદારીઓ આજે હું પરિપૂર્ણ કરવા માટે સખત પ્રયત્ન કરી રહ્યો છું. અને જ્યારે આ બધી જવાબદારીઓ પહેલાં હું મારા બિઝનેસમાં હતો અને બિઝનેસ છોડીને આ જવાબદારીઓમાં જ્યારે આવી રહ્યો છું ત્યારે મારા સમાજે અને અમારા પપ્પાના જે કાર્યકર્તા સાબર ડેરીના ડિરેક્ટર, સંઘમાં ડિરેક્ટર, ઉમિયા માતાજી ઊંચા સંસ્થાનમાં જે ત્યાં હતા એ બધી જ જવાબદારીઓ મને જ્યારે આપી ત્યારે મને એવું એક વખત માટે લાગતું હતું કે આ બધી જવાબદારીઓ હું કઈ રીતે પરિપૂર્ણ કરીશ. પણ અમારા ફાધરના સતત કાર્યકાળમાં રહીને એમના નીચે નેતૃત્વ જે એમને સાચવેલું હતું એ બધાની અંદર જઈને હું મળ્યો અને બધાને જે મને આશ્વાસન આપ્યું કે ભાઈ તું ચિંતા નથી કર, હું સાબર ડેરીમાં જઉં તો એ મને સાબર ડેરીના ડિરેક્ટરશ્રીઓએ મને આશ્વાસન આપ્યું. ઉમિયા માતાજી ઊંચા સંસ્થાનમાં ત્યાં મને જગ્યા મળી, ત્યાં મને અમારા જે પ્રમુખ અને અમારા નેતાજી એમને બી અમને આશ્વાસન આપ્યું કે તારે ચિંતા કરવાની જરૂર નથી, અમે તમારી સાથે છીએ, તમે આગળ વધો. એ એમના સાહસથી અને એમના સહકારથી હું આજે આગળ વધી રહ્યો છું. અને ધીરે ધીરે વડાલી પંથકની અંદર જે અમારા ફાધરે અમારા ગામની અંદર ધામડી આશ્રમની અંદર એક ધામડી આશ્રમ ચાલે છે, ત્યાં એક વડીલોનો વૃંદાવન કાર્યક્રમ ચાલુ કરવાનું એકનું એક સપનું હતું. ત્યાંથી એમને 5 માણસની શરૂઆત કરી, આજે 600 માણસોનું સિનિયર સિટીઝન જે 60 વર્ષની ઉપરના માણસો ત્યાં આવે છે અને જે એકબીજાને એમના મિત્રો મળે છે અને જે મનની વાતો કરે છે અને ત્યાં સત્સંગ પ્રોગ્રામ ચાલે છે, ત્યાં આપણે બી 5 કલાક કેવી રીતે પસાર થાય છે એ બી આપણને ખબર નથી પડતી. અને આજે એ જ બધી જ જવાબદારીઓ ધીરે ધીરે મને એમની શક્તિ અને મા ઉમિયાની મને શક્તિ એટલી બધી મળી છે કે ધીરે ધીરે હું જવાબદારીઓ પરિપૂર્ણ કરવા જઈ રહ્યો છું. અને આગળ બી અમારા સમાજના પ્રમુખ તરીકે જ્યારે અમને અમારા સમાજે મને જવાબદારી આપી છે તો હું અમારા ફાધરે 18 વર્ષ સુધી અમારા સમાજની સેવા કરી છે અને એ જ સેવાનો આજે હું મને લાભ મળ્યો છે ત્યારે હું મારા સમાજમાં બી કેવી રીતે એકતા રહે, કેવી રીતે લોકો હળી મળીને રહે, સમાજમાં કોઈ નવા પ્રશ્નો ઊભા ના થાય, સમાજ એક થઈને ચાલે, એના માટે હું સખત પ્રયત્ન કરી રહ્યો છું. અને એના માટે અમારે જે સમાજની કારોબારી, અમારા જે કારોબારીના સભ્ય છે એ બી મને ખૂબ સરસ મને મારા જોડે મહેનત કરે છે અને અમે બધું જ ધીરે ધીરે એમના સપના પૂરા કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. મા ઉમિયાને પ્રાર્થના કરું છું કે મા ઉમિયા અમને એમના સપના પૂરા કરવા માટે અમને એટલી તાકાત આપજો કે મા એમના દરેક સપના અમે પરિપૂર્ણ ભેગા અમારા સમાજ આખો ભેગા મળી અને અમે એ પરિપૂર્ણ કરીએ.
સ્વર્ગસ્થ જયંતિભાઈ પટેલે જ્યારે જાણવા મળ્યું છે કે અમદાવાદ હોસ્પિટલની અંદર છેલ્લા શ્વાસ લીધા અને જ્યારે તમને ખબર પડી કે પિતાશ્રી આ સમયે આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે, એ વખતનું પહેલું તમારા મનની અંદર કયો વિચાર આવ્યો?
જ્યારે અમારા ફાધરને અમે હિંમતનગર હોસ્પિટલે લઈ ગયેલા, એમની બે બ્લોક આવેલી, અમે સિમ્સ હોસ્પિટલમાં અમે ત્યાં લઈ ગયેલા. એના આગલા દિવસે 14 મંદિર ફોટો સ્થાપના કરવાનું હતું. એટલા ઉત્સાહભેરથી કરેલું કે જે અમારા ઉમિયા માતાજી ઊંઝા સંસ્થાનમાં નોંધ લેવાની હતી કે ભાઈ 14 મંદિર ફોટો સ્થાપના પહેલી વખત ગુજરાતમાં અને વડાલીની અંદર આખા ઊંઝા કારોબારીના સદસ્ય, પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અને હિંમતનગર જિલ્લાના દરેક કડવા પટેલ સમાજના બધા જ આગેવાનો આવીને સી કે પટેલ સાહેબ જોડે બધા જ એમને લગભગ 10થી 12 કિલોમીટરની એમને રથ યાત્રા કાઢીને અને ત્યાં પહોંચીને મંદિર ફોટો સ્થાપના કર્યું. અને એ દિવસે રાત્રે એમને 1000થી 1200 બહેનોને, ભક્ત મંડળોને બોલાવીને અને રાત્રે ભોજન કરાવીને બીજે દિવસે અમે હોસ્પિટલ ગયા. હોસ્પિટલ ગયા પછી અમને જ્યારે 2થી 3 વાગ્યાની અંદર આવા સમાચાર મળ્યા, એ વખતે અમને એટલું અમને મા ઉમિયાની શક્તિ હશે અમારામાં શક્તિ આપી કે એકદમ અચાનક અમારો ભૂકંપ આવી ગયો અમારી જોડે કે ભાઈ આવું બનવું ના જોઈએ, અને એકદમ અચાનક બન્યું. ભગવાનને જે ગમ્યું એ ખરું, પણ આજે અમારા ઉપર એટલી બધી આફત આવી પડી હતી કે અમે એ વખત તો વિચારતા જ હતા કે હવે અમે શું કરશું, કારણ કે એના પહેલાં તો હું બિઝનેસ લાઇનમાં હતો, પપ્પા બધી જ લાઇનમાં, રાજકારણ, સહકાર, સમાજ દરેકની જોડે ચાલીને ચાલતા હતા. અને બધા જ માણસોને જ્યારે ખબર પડી કે જયંતિભાઈનું આવું એક અચાનક થયું છે, તો એ લોકોના ફોન અને સવારે અમને એટલી પબ્લિક થઈ કે અમને બી એવું લાગ્યું કે ના, અમારા પપ્પાએ કેટલો સંઘર્ષ અને કેટલી મહેનત કરી છે.
આપના પિતાશ્રી સામાજિક, ધાર્મિક અને રાજકીય ક્ષેત્રે ખૂબ મોટી પ્રગતિ કરી હતી. ત્યારે સામાજિક પ્રગતિની વાત કરવામાં આવે તો સ્વર્ગસ્થ જેવી પાટીદાર સતત વડાલી વિભાગના 18 વર્ષ સુધી સમાજના પ્રમુખ રહ્યા. રાજકીય કારકિર્દીની વાત કરવામાં આવે તો સહકારથી તે છેક રાજકારણ સુધી, એમાં ખાસ કરીને ભાજપની સમીપ વિચારધારાવાળા જયંતિભાઈ પટેલ પહોંચતો પહોંચતો છેક સુધી વડાલી તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રહ્યા. ત્યારે તે રીતે અને ધાર્મિક બાબતોની વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતની અંદર જયંતિભાઈ પટેલે એક વિચાર મૂક્યો હતો. તે વિચાર વડીલોનું વૃંદાવન, વડીલોને ભેગા કરવા આજે એક બીજ વાવ્યું હતું. તે બીજને વિકસિત કરવામાં અને એનું ફૂલે ફાલું કરવામાં ભરતભાઈ પટેલનો શું અભિપ્રાય છે?
આજે જ્યારે અમારા સમાજની અંદર અમારા ફાધરે ભાજપની અંદર બી જે આગળ વધી રહ્યા હતા અને ભાજપમાં હોવા છતાં બી અમારા ઓફિસે અથવા અમારા ઘરે કોઈ બી પક્ષનો માણસ આવે તો પક્ષપાત કર્યા વગર એની વાત સાંભળવી, એને પૂરેપૂરો વિશ્વાસ આપવો, એ નાનામાં નાનો માણસ હોય કે મોટામાં મોટો માણસ હોય, એનું કામ સંપૂર્ણપણે પૂરું કરવા માટે એ જવાબદારી લેતા હતા. અને એમનો ટાઈમ બગાડીને એ જાતે જઈને સ્કૂલ હોય, કોલેજ હોય, હોસ્પિટલ હોય, કોઈ બી જગ્યાએનું કામ હોય, એની સફળતા અપાવતા હતા. એટલા માટે એ આ ભાજપના હોવા છતાં અમારા વડાલી તાલુકાના અને ઈડર તાલુકાના લોકો, આજુબાજુના લોકો એમના ત્યાં મળવા આવતા કે જયંતિભાઈ, તમે ભલે ભાજપમાં છો પણ અમારું આ કામ કરવાનું છે અને તમારા અમારા જોડે આવવાનું છે. એટલી અમારા પપ્પાની લોકપ્રિયતા એટલી બધી હતી કે એ નાનામાં નાનો માણસ બી આવે તો એની વાત સાંભળતા હતા અને એનું કામ પરિપૂર્ણ કરી હતા. આપે જે વાત કરી કે ધાર્મિકમાં તો સાહેબ અમને એવું કહેવાનું મન થાય કે જ્યારે જયંતિભાઈ પટેલ અને એમના ફાધર વીરચંદભાઈ પટેલ, વીરચંદભાઈ પટેલની કહાની સાહેબ સાંભળીએ તો એમના ઘરે અમારે ત્યાં અમારા દાદી કેસરગઢના છે, એ અમારા ઘરે સાહેબ એક ટાઈમ જમવા માટેનો અમારા ત્યાં મુસીબત હતી. એ વખતે અમારા દાદા ત્યાં ગામમાં કામ કરી અને અમારા બા ગામમાં કામ કરીને અમારા જયંતિભાઈ, એમના પશાભાઈ અને એની ત્રણ બહેનોને એ કેમ કરીને ઘર ચલાવતા હતા. અને એ પરિસ્થિતિમાંથી નીકળી અને જયંતિભાઈ વીરચંદભાઈએ ગામમાં સેક્રેટરીનું પદ લીધું હતું. ગામમાં દૂધ ડેરીમાં પહેલું સેક્રેટરી. એના પછી એમને ધીરે ધીરે પ્રગતિ કરી અને એ આગળ વધ્યા હતા. અને આટલી બધી તકલીફ હોવા છતાં આજે બી દામડી ગામમાં કોઈ બી જગ્યાએ કોઈ બી ગરીબના ઘરે હોસ્પિટલનું કામ આવ્યું હોય તો પહેલાં જ જયંતિભાઈનું ઘર ખખડે કે ભાઈ જયંતિભાઈ, અમારે આ તકલીફ છે, તમે અમારે જોડે આવો. એટલે ધાર્મિક બાબતમાં તો એમને અમારે એ કહેવું જોઈએ કે ભલે અમારા જોડે પૈસા ના હોય પણ હોસ્પિટલનું કામ હોય, 20,000 રૂપિયાનું કામ હોય તો એ અમને કહેતા કે જા બેટા, આ 20,000 રૂપિયા ભરીને હોસ્પિટલનું કામ પૂરું કરવાનું છે. એટલી મા ઉમિયાએ અમને એટલી શક્તિ આપી અને અમને પ્રગતિ અમારી જયંતિભાઈના કારણે અમારી બી પ્રગતિ થઈ. અને આજે એને અમારું દામડી ગામમાં જે એક વડીલોનું વૃંદાવન કાર્યક્રમ ચાલુ કર્યું છે, એ વડીલોનું વૃંદાવન કાર્યક્રમ સાહેબ 5 માણસોથી શરૂઆત કરેલું અને જે 60 વર્ષના ઉપરના જે સિનિયર સિટીઝન આજે ત્યાં આવે છે એ દર શનિવારે 500થી 800 માણસોનું અને સવારે 8:30 વાગ્યાથી 1 વાગ્યા સુધીનો જે માહોલ હોય છે, ત્યાં આપણે એમનું ઘરબાર બી, આપણું ઘરબાર બી ભૂલી જઈએ છીએ, કારણ કે ત્યાં સિનિયર સિટીઝન કપલ જોડે આવે, વાતો કરે. એમાં દરેક સમાજ હોય, કડવા પટેલ, ચૌધરી પટેલ, અનેક દરેક પ્રકારના લોકો ત્યાં આવે, બેસે, મળે, વાતો કરે અને એક માહોલ એવો ઊભો થાય છે. અને અમારા ત્યાં અલગ અલગ આજુબાજુથી જે સંતો આવે છે, સંતવાણીનો સંગ્રહ થાય છે અને આજુબાજુની બહેનો આવે છે, એ બહેનો ત્યાં ભજન મંડળ કરી અને એનો ઉત્સાહ વધારે છે. અને અમારા ગામના જેટલા બી માણસો અમારે આશ્રમની બોડી છે, એ આજ દિન સુધી સાહેબ જાતે રસોઈ બનાવી અને જાતે જ પીરસવાનું, એટલે એ રસોઈમાં બી એટલો આનંદ આવે છે કે સાહેબ લોકોને આજ દિન સુધી કોઈ બી દિવસ કોઈ તકલીફ પડી નથી. અને એટલે જ હું કહેવા માગું છું કે સાહેબ આપણે ગમે તેટલા મોટા હોય કે નાના હોય, પણ આપણા ધાર્મિક પરિસ્થિતિ અથવા આપણા જે સંસ્કારો છે આપણે ભૂલવા ના જોઈએ અને એને આગળ ધપાવવા જોઈએ.
સ્વર્ગસ્થ જયંતિભાઈ પટેલ જ્યારે વૈકુંઠના વાસી થયા એના થોડાક મહિના પહેલા ધામડી ગામની અંદર ભાગવત સપ્તાહ જે ગૌ માતાના લાભાર્થે રાખવામાં આવી હતી અને એના પૂર્ણાહુતિ પ્રસંગે મુખ્યમંત્રી એને બોલાવ્યા હતા, તે દિવસે તમે હાજર હતા, તો તે દિવસનો તમારો અનુભવ કેવો રહ્યો?
સાહેબ, હું એ વખતની વાત કરું, ધામડી અન્નક્ષેત્ર આશ્રમ તો આજથી 20 વર્ષ પહેલાં અમારો ચાલુ થયેલો હતો. પછી એના અંદર અમારા ફાધરે નવી નવી પ્રકૃતિઓ ચાલુ કરીને આશ્રમને ખૂબ વિકસિત કર્યો. પછી અમને ગૌશાળાનો એમને એક વિચાર આવ્યો. ગૌશાળા નિમિત્તે એમને ભાગવત કથાનું આયોજન કર્યું. ભાગવત કથાનું આયોજન કરી અને અમને બી એટલી કલ્પના નહોતી, અમારા ફાધરને બી એટલી કલ્પના નહોતી કે મને આટલે ખોબલે ખોબલે પૈસા લોકો દાન આપશે. સાહેબ, અમારો વિચાર હતી કે ભાઈ અમને 5થી 10 લાખ રૂપિયા દાન મળે. સાહેબ, કરોડ કરોડ રૂપિયાનું દાન ત્યાં લોકોએ લખાયું. અને જ્યારે અમારી ભાગવત કથા ચાલુ થઈ અને અમે ભાગવત કથા પહેલાં અમે સીએમ સાહેબને મળવા ગયા. અમારા જે પૂર્વ અધ્યક્ષ અને અમારા હાલ ચાલુ એમએલએ રમણલાલ વોરા સાહેબને અમને હું ખાસ આભાર માનીશ કે એમને અમારું સીએમ સાહેબને લાવવામાં ખૂબ સહયોગ કર્યો અને ખૂબ સીએમ સાહેબ અમારા ત્યાં આવ્યા. સાહેબ, એ વખતની એક અનોખી આનંદ હતો અમારા ગામની અંદર. અને 7 દિવસ જે અમે ભાગવત કથાનો પ્રારંભ કરેલો, 7 દિવસની અંદર અમારા તુલસી વિવાહનું હોય અથવા ગોવર્ધન પૂજા હોય, કૃષ્ણ વિવાહ હોય, એટલા આનંદથી માણેલા હતા સાહેબ. 7 દિવસ અમારા ગામના લોકોએ કોઈ કામ, બધું જ કામ છોડી અને સાદો 7 દિવસ, અને આજુબાજુના ગામવાળા લોકોએ બી, બાડોટ હોય, મોરોડ હોય, વડાલી હોય, કોઈ બી ગામ હોય સાહેબ, એમને એટલો સહયોગ કરેલો અને એમનો સફળતાપૂર્વક બનાવેલી હતી. અને સાહેબ, ધામડી એટલે આપણું ગુજરાતમાં હિંમત સાબરકાંઠા જિલ્લાની અંદર ઈડર તાલુકો, એમાં વડાલી નાનો તાલુકો અને એમાં ધામડી નાનું ગામ, અમારું પટેલોનું 70 ઘરનું ગામ અને બધી જ વસ્તી 100 ઘરનું ગામ, અને એના અંદર સાહેબ એક સીએમ સાહેબ ત્યાં આવે અને આ ભાગવત કથાની પૂર્ણાહુતિ નિમિત્તે આખા વિસ્તારની અંદર એક માહોલ એવો ઊભો થયેલો હતો કે ભાઈ નહીં, જયંતિભાઈના સંબંધો અને એમના કરેલા કાર્યોના કારણે બધા જ આ સાબરકાંઠાના ટોટલ નેતૃત્વ સંભાળતા, ભાજપના હોય અથવા કોંગ્રેસના હોય, બધા જ નેતૃત્વ સંભાળવાના માણસો ત્યાં આવેલા હતા અને એક અનોખો અવસર ઊભો થયેલો હતો.
કડવા પાટીદારોની આસ્થાનું કેન્દ્ર ઊંઝા ઉમિયા માતાજી, તેમાં તમને કારોબારી સભ્ય તરીકે તમારી પસંદગી કરવામાં આવી. હવે જાણવા મળ્યું છે કે તે કારોબારી સભ્યોની અંદર આપના કરતા ખૂબ મોટી ઉંમરના આગેવાનો અને વડીલો તેની અંદર હોય છે. તો તમે એકાદ બે મિટિંગમાં ગયા તો તમને ક્યારેક એવું થયું કે હું આની અંદર ફિટ બેસું છું કે નહીં, મને આગળ ફાવશે કે નહીં, અનુભવ કેવો રહ્યો?
જ્યારે મને પહેલાં તો હું મારા સમાજ, તમે જે આપણે કારોબારીની વાત કરી એ પહેલાં હું મારા સમાજની વાત કરું કે મારા સમાજમાં મારા ફાધરના ગયા પછી જ્યારે બીજી મિટિંગમાં મને એમને બોલાવીને અને મને જ્યારે પ્રમુખ બનાવ્યો ત્યારે હું મારા સમાજનો એટલો આભાર માનું છું. અને કારણ કે આટલી નાની વયની ઉંમરમાં એમને મને એટલો લાયકાત સમજ્યો કે નહીં કે ભાઈ આ જયંતિભાઈના છોકરા છે અને આ કરી શકશે. બધાનો થોડો હું ના બી એ વખતે હું ના બી પાડી, પણ મારી જે કારોબારી અને મારા સમાજના આગેવાનોએ મને પ્રોત્સાહિત કર્યો કે ના, તમે આગળ વધો, અમે તમારી પાછળ છીએ. એટલે મને ખૂબ આનંદ અને ખૂબ ગૌરવ છે. એ જ રીતના આપે જે મને વાત કરી કે ઉમિયા કારોબારીની અંદર જ્યારે મને અહીંયાથી પ્રમુખ બનાવીને ત્યાં મને કારોબારી સભ્ય મળ્યું, ત્યારે કારોબારી સભ્ય મળ્યું ત્યારે ત્યાં બી હું આ જ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે સાહેબ, મારી ઉંમર ઘણી નાની છે અને હું આમાં ઘણો કાચો પડીશ. એટલે મને ત્યાંના અમારા જે બાબુલાલ જમનાદાસ પટેલ અમારા જે પ્રમુખ અને અમારા જે નેતાજી દિલીપભાઈ નેતાજી, પછી અમારા માસ્ટર પ્લાન પ્રવીણભાઈ, એમને બધાએ મને આશ્વાસન આપ્યું, ના બેટા તું ચિંતા ના કર, અમે તમારી પાછળ છીએ અને તારે જ આ કામ કરવાનું છે અને તમે આગળ વધો. એના માટે એ લોકોનો બી હું ખૂબ ખૂબ આભાર માનીશ. અને મા ઉમિયાની અમારા ઉપર અપરંપાર કૃપા કે એમનો અમને જ્યારે બી જરૂર પડી ત્યારે શક્તિ મળી રહી અને એ શક્તિના કારણે આજે અમે આગળ વધી રહ્યા છીએ.
સ્વર્ગસ્થ જેવી પાટીદારનું કોઈ ખાસ એવું સ્વપ્ન હતું કે જે ભરતભાઈ પૂરું કરશે?
સાહેબ, જેવી પાટીદારના સપનાના તો હું વાત કરું સાહેબ, એમના સપના એવા હતા કે અમારા ગામની અંદર કોઈ બી માણસ ઘરે ભૂખ્યો સૂવો ના જોઈએ, ગરીબ એમણે અમારા આશ્રમની અંદર જે આશ્રમ ચાલે છે ત્યાં અમારા ગામની અંદર એમને એવું લાગતું કે ભાઈ આ ઘર આપણા તરફથી એને 100% સક્સેસફુલ નથી થઈ શકતું, તો એમના માટે ટિફિન સેવા ચાલુ કરેલી કે ભાઈ એમના ઘરે ટિફિન જાય, આપણે ઘરે આરામ કરીને શાંતિથી જમીને સૂઈ શકીએ છીએ તો એ બી માણસ શાંતિથી સૂઈ શકે. અને એમનો એક એવો વિચાર હતો કે આપણે આટલા સક્ષમ છીએ તો અમારા બિઝનેસની અંદર જે બી માણસો એકેય દુઃખી ના થવા જોઈએ અને આપણાથી જે થતી હોય શક્તિ આપણા આજુબાજુના લોકોને આપણે મદદ કરવાની. કદાચ આપણને ખબર હશે રમેશભાઈ, તમારા ચેનલના માધ્યમથી કહું કે હું મારા ફાધર અને અમે ગર્ભ શ્રીમંતો નહોતા. અમે ઘણી બધી ઉતાર ચઢાવ, ઘણા બધા ઉતાર ચઢાવ, ઘણા બધા ઉતાર ચઢાવ જોયા છે. અમને ફાઇનાન્શિયલ, ઇકોનોમિક બધી જ બિઝનેસની અંદર ઘણી બધી તકલીફો પડી છે, પણ અમને ક્યાંય ને ક્યાંયથી સહયોગ મળી રહ્યો છે. અને એ સહયોગ કોના કારણે? એ સહયોગ અમારા ફાધરના જે નાના નાના ગરીબોના કામ કરેલા, જેની દુઆઓ મળી છે, જેના અમને પૂન મળેલા છે, આજે એ પૂનના કારણે અમે ચાલી રહ્યા છીએ.
વડાલી તાલુકાની અંદર સૌથી નાની ઉંમરમાં તમને ધાર્મિકતાની બાબતમાં વાત કરવામાં આવે તો ઊંઝા ઉમિયા માતાજીની અંદર સ્થાન મળ્યું. રાજકારણની અંદર વાત કરવામાં આવે, સહકારની અંદર વાત કરવામાં આવે તો જિલ્લા ખરીદ વેચાણ સંઘની અંદર પણ આપ ડિરેક્ટર છો, સાબર ડેરીની અંદર પણ આપ ડિરેક્ટર છો. ત્યારે ભરતભાઈ પટેલનું આગળ રાજકારણમાં ક્યાં?
સાહેબ, આપને રાજકારણની વાત કરું તો હાલ જે મને એમના પદ મળ્યા છે એ પદ પર હું ચાલી રહ્યો છું. અને બીજું કે આપણા કડવા પાટીદારની અંદર આજે જે મને પદ મળ્યા અને હું આગળ જઈ રહ્યો છું, તો સાહેબ મારું બી એક સપનું છે કે એમને જે જવાબદારીઓ 18-18 વર્ષ, 15-15 વર્ષ જે જે જગ્યાએ નિભાવી છે એને હવે પરિપૂર્ણ કરવા માટે આગળ રાજકારણની અંદર બી થોડું જવું પડશે. પછી સહકારની અંદર જે સાબર ડેરી, આપણી જે સાબર ડેરી છે, સાબર ડેરીમાં બી અમે સહયોગ કરી રહ્યા છીએ અને લોકો બી મને સહયોગ કરે છે કે તમે આગળ સહકારમાં આગળ વધો. બીજી વસ્તુ આપને રમેશભાઈ વાત કરું કે વડાલીની અંદર જે કંઈ રાજકારણમાં જે ચાલી રહ્યું છે એના અંદર બી મને આજુબાજુના લોકોનો સપોર્ટ છે, એટલે એના અંદર બી અમને રસ છે અને એ પ્રમાણે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ.
જયંતિભાઈના દીકરા ભરતભાઈ કે ભરતભાઈના પિતા સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર, કોને આગળ કરશો?
સાહેબ, એ તો આપણે પૂછવાનું જ ના હોય કે આટલા બધા આપણે જે આપણે નામના મેળવેલી છે, આજે કઈ બી જગ્યાએ જઈએ તો આપણે એ જ કહેવું પડે કે હું જયંતિભાઈનો સન, જયંતિભાઈનો છોકરો. એટલે અમારા ફાધરના કારણે જ આજે લોકો ઓળખે છે અને આજે એમના ફાધરના, અમારા ફાધરના નામથી જ અમે આગળ વધી રહ્યા છીએ.
તો આ હતા ભરતભાઈ પટેલ. તેમની પાસેથી આપણે રાજકીય, સામાજિક અને ધાર્મિકતાની વાતો અને આગળના ભાવિ પ્લાનિંગ વિશે આપણે જાણ્યું. ત્યારે ખબર વડાલીની ટીમ જતા જતા ભરતભાઈના અંગત જીવન વિશે પણ આપણે થોડુંક જાણીએ. ભરતભાઈ પટેલ, એ જણાવો કે આપ પરિવાર, ધંધો, રાજકારણ, સમાજકારણ આ બધું બેલેન્સ કઈ રીતે કરો છો?
સાહેબ, હવે મારું બિઝનેસ બી છે, મારું પરિવાર બી છે. મારું પરિવાર એટલે મારું તો પરિવાર છે જ, પણ આપણું જે અમારું બહાર ગોળ કરવા પાટીદાર એ મારું પરિવાર છે અને આજુબાજુના જે લોકો છે એના છે એ બી મારું પરિવાર છે. એટલે સાહેબ, મારા બિઝનેસની અંદર મારો એક દીકરો છે મેહુલ કરીને, એ હવે અમારા ફાધરના અવસાન પછી હું એને મારા બિઝનેસમાં એને થોડું આગળ વધારી રહ્યો છું. અને અહીંયાની જે જવાબદારી છે ધાર્મિક અને પરિવારની જવાબદારી, કારણ કે પરિવાર તો પહેલાં અમારા ફાધર હતા એટલે પરિવારનું ધ્યાન એ રાખતા હતા. અત્યારે દરેક અમારે એ પપ્પાની બહેનો હોય, અમારા ગામના કોઈ બી લગ્ન હોય, કોઈ બી સમાજના કોઈ કામ હોય, એ જગ્યાએ દરેક જગ્યાએ પરિપૂર્ણ અમે કરીએ છીએ અને એ બધી જ જવાબદારી આજે અમારે પૂરેપૂરી સંપૂર્ણ કરવાની છે.
અમારા ખબર વડાલીના દર્શકો જાણવા માંગે છે કે ભરતભાઈ સવારે કેટલા વાગે ઉઠે ને દિવસ દરમિયાનની દિનચર્યા કેવી રીતે હોય?
સાહેબ, સવારે 5:30 વાગ્યેથી મારું જીવન ચરિત્ર ચાલુ થાય છે. 6:30 વાગ્યા સુધી હું મારું દૈનિક પ્રક્રિયા કરી, હનુમાન મંદિરમાં પૂજા કરી, અમારા ગામના ઉમિયા માતાજીના મંદિરમાં હું પૂજા કરવા જાઉં છું. ત્યાં મંદિરે દર્શન કરી, રામદેવપીરનું મંદિર છે ત્યાં હું જાઉં છું. પછી અમારું જે આશ્રમ છે ત્યાં હું અડધો કલાક પોણો કલાક એમનું આખા દિવસનું પ્લાનિંગ આપીને પછી મારા બિઝનેસમાં નીકળું છું. મારા બિઝનેસમાં હું 2 કલાકે મારી ઓફિસે રહી અને પછી મારે સાબર ડેરીનું કામ હોય, સંઘનું કામ હોય, એ રાજકારણના કામમાં હું આગળ નીકળું છું. 3થી 4 વાગે પાછો આવી અને પાછો મારા બિઝનેસની અંદર થોડું ધ્યાન આપી અને ઘરે પરિવાર જોડે રાત્રે પરિવાર જોડે 1થી 1.5 કલાક પરિવાર જોડે રહેવાનું, ગામના જે કંઈ પ્રશ્નો હોય એ ગામના સાંભળવાના. આ મારી દૈનિક પ્રક્રિયા છે.
ભરત પટેલ કોને આદર્શ માને છે?
આજે સાહેબ, આપને માધ્યમથી હું કહી રહ્યું કે હું આદર્શ એક તો અમારા જે કુળદેવી અને અમારા ફાધર, એમને હું આદર્શ માનીને હું આગળ ચાલી રહ્યો છું.
ભરત પટેલ રાજકારણની અંદર કોને આદર્શ માને છે?
સાહેબ, રાજકારણની અંદર આપણો જે પ્રશ્ન છે એ બહુ ગૂંચવવાવાળો પ્રશ્ન છે. પણ આજે સાહેબ અમારા ફાધર જે ભાજપની અંદર આગળ ચાલી રહ્યા હતા એ અમે સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને આ આદર્શ માનીને અને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા CR Patil સાહેબ અને આપણા જે લોકલાડી નેતા આપણા પૂર્વ અધ્યક્ષ રમણલાલ સાહેબના અધ્યક્ષતામાં હું આગળ વધવા માગી રહ્યો છું.
ભરતભાઈ પટેલને ક્યારેક ગુસ્સો આવે?
અમુક પ્રશ્નો એવા રમેશભાઈ હોય કે આપણે ઘણું બધું સમજાવવા છતાં બી લોકો ના સમજતા હોય, એ ગુસ્સાનું કંટ્રોલ બી અમુક ટાઈમે આવતું હોય છે, પણ મનની અંદર દબાઈ રાખવાનું મન થાય છે. પણ અમુક અમુક ટાઈમે એવો પ્રશ્ન ઉપજે કે ભાઈ કંઈક સમાધાન કરવા માટે ઉગ્ર થવું બી પડતું હોય છે.
ભરતભાઈ પટેલનું કોઈ ખાસ સ્વપ્ન?
મારું એક જ સ્વપ્ન છે કે મારા ફાધરે જે ધામડી આશ્રમની અંદર વડીલોના વૃંદાવન કાર્યક્રમની અંદર એમની એક એવી ઈચ્છા હતી કે ધામડી અન્નક્ષેત્ર આશ્રમની અંદર દિવસમાં અમદાવાદથી અંબાજી જતી 1થી 2 બસો ત્યાં આવે, જમે, રોકાય એવી વ્યવસ્થા કરવાની હતી. એ પ્રમાણે હું એ આજે આશ્રમની અંદર 5થી 10 રૂમ, જ્યારે મને આગળ હું એ આશ્રમમાં જઈ રહ્યો છું ત્યારે મારે 5થી 10 રૂમ બનાવવાની એમના અંદર મારી ઈચ્છા છે અને એ સપનું અમારા ફાધરનું જે હતું એ હું પૂરું કરવાની કોશિશ કરી રહ્યો છું.
સ્વર્ગસ્થ જેવી પાટીદારના પાછળ ભામાશાનું બિરુદ એક લાગેલું હતું, તો આ ભામાશાનું બિરુદ ભરત પટેલ કેવી રીતે જાળવશે?
સાહેબ, આપને જણાવી દઉં કે એક જૂનો એક મુહાવરો હતો કે બાપ જેવા બેટા, વડ જેવા ટેટા. એના એ જ ઉદ્દેશથી હું ચાલી રહ્યો છું અને એમના જ વિચારો મારામાં છે. સાહેબ, આજે મારા જોડે હોય અથવા ના હોય, પણ કોઈ મારા ત્યાં કોઈ આવેલું આજ દિન સુધી અમે અમારા તરફથી જેટલી બી કોશિશ કરી છે કે એમને આપણે મદદ કરી શકીએ એટલી મદદ કરીએ. અને અમારા ફાધર બી જ્યાર સુધી સાહેબ કોઈ બી માણસને સ્કૂલ હોય, કોલેજ હોય, મંદિર હોય, ઘર હોય, હોસ્પિટલ હોય, કદી આજ દિન સુધી એમનાથી નકારો નથી થયો. અને કદાચ અમુક ટાઈમે કદાચ પોસિબલ નહીં હોય તો પણ ગાડીની બી સેવા કરી હશે. એવા જ ઉમદા વિચારો મારામાં છે અને સમાજ સેવા કરવાનું એ મારામાં બી છે ઈચ્છા.
તો આ હતા ભરતભાઈ પટેલ. ખબર વડાલીના ડિજિટલ માધ્યમમાં મળવા જેવા માણસમાં સ્વર્ગસ્થ જેવી પાટીદારના દીકરા ભરતભાઈ વીરચંદભાઈ પટેલે તેમને સામાજિક, ધાર્મિક, રાજકીય અને આગળના ભવિષ્યના પ્લાન વિશે તમામ માહિતી આપી. ત્યારે ખબર વડાલીના માધ્યમથી આપણે ભરતભાઈ પટેલનો આભાર માનીએ છીએ. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.